એટલે ગણપતિ ભગવાને તમે અહીં શું પધરાવા આવ્યા છો? તો આ ઘરે સ્થાપના કરી હતી? તમે નાના નાના છોકરામાં સ્થાપના કરી હતી? સરસ ભાઈ, આ છોકરાને કેટલું આમાં હોશ છે કે ભગવાન પછી સાંસ્કૃતિક કાર્યક્રમ બધા આવા કહેવાય એના આનંદથી ઉજવે છે. નાના નાના છે એટલે એને આવું કાર્યક્રમ કરતા અને જોતા બનાવતા આવા કાર્યક્રમની અંદર રસ લે એવા હેતુથી પણ અમે આની અંદર થોડો સહકાર આપીએ છીએ. રોજ તેઓની સાથે અમે રહીને અને આવા સારા એવા સંસ્કાર આપીએ છીએ. કારણ કે બાળકને સંસ્કાર ન આપીએ ને તો એને ખ્યાલ ન આવે ગણપતિ દાદા શું પધરાવે ને કેમ કરે છે ને નવરાત્રિ કેમ ઉજવે છે ને, એવા હેતુથી અમે આજે અહીંયા ગણપતિ દાદાને પધરાવા આવ્યા. બોલો ગણપતિ બાપા કેને લાડુ સિદ્ધિ વિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોરિયા. આ ગણપતિ બાપાને આજે વિસર્જન કરવા અમે આવ્યા છીએ ઘરેથી. તો અમારા ગામની આ નદીની અંદર અમે આજે વિડીયો અહીં ઉતારીએ છીએ. અમારા નદી છે ગામની અને અમારે અહીં વાંક કહે છે. અમારા ગામને પહેલે ત્યાં વાંક કહેવાય છે. એ વાંકને ગુને અમે આવ્યા છીએ પધરાવા. અને સામે અમારા ગણપતિ બાપાને પછી આગળ વિસર્જન અમે કરીએ પાણીની અંદર. અને હા, અમે અમારા ગામને નદીની ઉપર પુલ બનાવ્યો છે. પુલ દેખાય છે. અમારા ગામના જે કેરાળાના છે ને તે બધાને ખ્યાલ આવી જાય કે આ વાંકે પધરાવા આવ્યા છે. અને સામે એની માથે પુલ છે ધારે જવાનો, પીઠોડી જવાનો. તો એ પુલ અહીંથી નજીક આગો દેખાય છે થોડોક. અને આ બધી અમારી અહીંયા પ્રકૃતિ છે. આ બધા ઝાડ પાન બધું સરસ મજાનું છે. તો આજે સરસ આનંદથી અમે વિસર્જન તો કાલે અનંત ચૌદશ કાલે છે, પણ આ છોકરા બહુ ઉતાવળા થાય ક્યારના કે હાલો પધરાવા જવું, નદીએ નાહવા જવું છે. તો મેં કે વાંધો નહીં, ચાલો જાય. હાલો બાપા, ગણપતિ દાદાને પછી વિસર્જન કરો હો.